બોટાદમાં એવું તે શું થઈ ગયું કે પોલીસ ઉપર પથ્થરમારો થયો, ટીયર ગેસ છોડવો પડ્યો અને અશાંતિનો માહોલ ઊભો થઈ ગયો છે? ખેડૂતોનું આ કયા પ્રકારનું આંદોલન છે જેનાથી બોટાદને કારણે સમગ્ર ગુજરાતમાં એ શાંતિ ડહોળાઈ છે? તેની જે મૂળની વાત છે એ કડદા આંદોલન છે, કડદા પ્રથા છે, એ શું છે અને તેના જે આગેવાનો અત્યારે જે આંદોલનકારીઓ જેમના ચહેરાઓ સામે આવ્યા છે તેમાં ભાવનગરથી એ બ્રિજરાજ સોલંકી કોણ છે તેના માટેની અત્યારની વાત છે. જે કડદા પ્રથા, જે કડદા આંદોલન છે, આમ તો ગુજરાતમાં ઘણા બધા આંદોલનો થયા છે. મહાગુજરાત આંદોલનની વાત હોય કે નવનિર્માણ આંદોલનની વાત હોય, છેલ્લે હાર્દિક પટેલનું પાટીદાર અનામત આંદોલન હોય કે અત્યારે આ કડદા આંદોલન હોય, શરૂઆતના તબક્કે આટલું મોટું સ્વરૂપ ધારણ કરે એવું હતું નહીં. ધીમે ધીમે એ ખેડૂતોની અસંતોષની લાગણી બહાર આવી હતી, પણ અત્યારે આજના સમયે એ સ્વરૂપ મોટું થઈ ગયું છે અને આશા રાખીએ કે આ જે આંદોલન છે કે જેના કારણે અશાંતિ થઈ છે ફરી શાંત પડે અને ગુજરાતમાં શાંતિનો માહોલ બની રહે. કડદા પ્રથા એવી એક એવી મૂળ વાત છે કે જેમાં ખેડૂતો, એક ઉદાહરણ તરીકે કપાસને લઈએ તો એ કપાસ એક મણનો ભાવ 1350 રૂપિયા નક્કી થાય છે. ખેડૂતો એ કપાસનું ટ્રેક્ટર ભરીને કે એમના વાહનોમાં લઈને આવે છે ત્યારે તેના જે દલાલ છે, વેપારી છે, એ 1350 રૂપિયામાં એ ખરીદ ભાવ તેનો ખરીદી નક્કી કરે છે અને પછી જ્યારે એ દલાલ ખેડૂતને મોકલે છે કે જાઓ તમે ગોડાઉનમાં કે એ કપાસના જીન સુધી એ કપાસ પહોંચાડી દો, ત્યારે એ દલાલના કે વેપારીના જે માણસો ત્યાં હોય છે એ તપાસીને એવું કહે છે કે આ 1350ના ભાવને લાયક કપાસ નથી, ખરેખર આ કપાસ એ બરાબર ક્વોલિટીનો નથી. એટલે પછી ફોન ઉપર ને બધી રકઝક થાય છે ને તેમાંથી અડધો માલ કે એ બધો એમાંનો કપાસ છે એ કાઢી લેવો પડતો હોય છે અથવા 1350 જે ભાવ નક્કી થયો હોય છે તેમાં ઘટાડો થઈ જાય છે. તો આ રીતે ખેડૂતોને નુકસાન થાય છે. આ કડદા પ્રથાનો વિરોધ થઈ રહ્યો છે અને કડદા પ્રથા નાબૂદ કરવામાં આવે તેના માટેનું આ કડદા આંદોલન છે. અને તેના માટે જે આંદોલનકારીઓ સામે આવ્યા છે તેમાં ઘણા બધા ચહેરાઓ છે. રાજુ કરપડાની વાત હોય કે ઈસુદાન ગઢવીની વાત હોય, પણ એમાં ભાવનગરથી એક ચહેરો છે બ્રિજરાજ સોલંકી છે. બ્રિજરાજ સોલંકી એટલે કોળી સમાજના આગેવાન અને નેતા એ રાજુભાઈ સોલંકીનો દીકરો છે.
બ્રિજરાજ સોલંકી એ પોતાની અભિનય ક્ષમતાનો પણ તેણે પરિચય કરાવેલો છે. સામાજિક સેવા ઉપરાંત રાજકારણનું એ તેમણે પક્ષનો આધાર લઈને પોતાની કારકિર્દી બનાવી રહ્યા છે. બ્રિજરાજ સોલંકી તેમાં આગળની હરોળની ભૂમિકા ભજવી રહ્યા છે. તો બોટાદના જે આંદોલનની વાત છે તેમાં તેની અસર સુરેન્દ્રનગર, જસદણ એટલે કે રાજકોટ સુધી પણ ફેલાયેલી છે. ઉપરાંત અમરેલી, ભાવનગર એટલે 4થી 5 જેટલા જિલ્લાઓ, કારણ કે આ સૌરાષ્ટ્રનો અડધો વિસ્તાર તેમાં કવર થાય છે. અને બ્રિજરાજ સોલંકી વિશે એવું પણ કહેવાય છે કે ભવિષ્ય એ જસદણ વિધાનસભા કે બોટાદ વિધાનસભાની ચૂંટણી પણ લડી શકે અને થોડા સમયથી એ વિસ્તારોમાં તેની સક્રિયતા જોવા મળેલી છે. અને આંદોલનકારી તરીકે અત્યારે તેનો ચહેરો એ ભાવનગરના વ્યક્તિ તરીકે તેમાં જોવા મળી રહ્યો છે. પણ અશાંતિના માહોલની બદલે શાંતિપૂર્વક અત્યારની સમયની તો વાત એવી હતી કે ખેડૂતો દ્વારા ત્યાં મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, એટલે બધા ભેગા મળીને તેના માટે કંઈક રસ્તો કરવામાં આવે અને તેના આ શબ્દો એ કડદા આંદોલન તરીકે જાણીતા થયા છે. જે સંગઠન બન્યું છે, જે રીતે એ કાર્યવાહી થઈ રહી છે. પણ મૂળ મુદ્દો એ છે કે તેનાથી ગુજરાતની શાંતિને, બોટાદને પણ અત્યારે ઘણું બધું નુકસાન થયાના સમાચાર છે. એટલે શાંતિના માર્ગે આંદોલન ચાલે કે કોઈ પણ રસ્તો કરવામાં આવે તે ખેડૂતોના પણ હિતમાં છે, ગુજરાત સરકારના પણ હિતમાં છે, સમગ્ર ગુજરાત રાજ્યના હિતમાં છે. આંદોલનથી ક્રાંતિના જે બી વવાય છે તેનાથી રચનાત્મક પરિણામ મળે તો જ તે ફાયદારૂપ બનતું હોય છે. એટલે બ્રિજરાજ સોલંકી કે જે કોઈ રાજુ કરપડા કે ઈસુદાન ગઢવી, જે કોઈ પણ આંદોલનકારીઓ પણ એ શાંતિના રસ્તે ખેડૂતોનો માર્ગ કંડારે તે જરૂરી છે. પણ હાલના સંજોગોમાં બોટાદમાં જે સમાચાર મળ્યા છે તેના મૂળમાં આ કડદા આંદોલન એ કડદા પ્રથા છે.